નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ દસ નવેમ્બર બે હજાર પચીસના આજનો વાર છે મિત્રો, સોમવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશેની વાત કરી તો મિત્રો કપાસ છાપરા નંબર બે છે તે આખું ભરાઈ ગયું છે. બાજુનું છાપરાની વાત કરી કપાસ છાપરા નંબર ત્રણ, તો મિત્રો એ પણ આખું ભરાઈ ગયું છે. આજે અંદાજિત આવકની વાત કરી મિત્રો તો પંદર હજારથી સોળ હજાર કટ્ટાની આસપાસની આજની આવક રહેલી છે. મિત્રો બે છાપરા ભરાઈ ગયા છે, ફૂલમ ફૂલ તમે જોઈ શકો છો. હરાજીનું કામકાજ મિત્રો ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ પેલી લાઈનમાં જ હજી હરાજીનું કામકાજ ચાલુ છે. એમપીના માલની વાત કરી મિત્રો તો આ આખો પટ્ટો છે, જે પેલી લાઈન છે તે આખો પટ્ટામાં મિત્રો આ એમપીના તમામ માલ આવેલા છે. અને આગળ હવે અહીંયા તમે જોઈ શકો છો એમપીના માલ છે. એમપીના માલની ગાડીની વાત કરી મિત્રો તો બે ગાડી તો આગળ બે લાઈનમાં છે અને પાછળ પણ બે એક લાઈન જેવી મને દેખાય છે એમપીની માલ આવેલા, એટલે ત્રણ ચાર ગાડી જેવો માલ આજે એમપીનો આવેલો છે. હરાજીમાં ચાલો જઈ જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તો મિત્રો બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે આ માલનો, તમે જોઈ શકો છો. ભાયાવદર ડિસ્ટ્રિક્ટ માલ છે. શનિવારની વાત કરી તો બસો ને છેતાલીસમાં વેચાણ તો એ જ માલ છે, આજે બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. એટલે બજાર સેમ જ છે ભાઈ, અહીંથી જ આપણે શરૂઆત કરી ભાઈ, આ બસો ને એકાવન રૂપિયામાં માલ વેચાણો છે. બસો ને છેતાલીસ રૂપિયા શનિવારે થયા હતા, આજે પાંચ રૂપિયા વધારે થયા, એટલે એ કઈ સુધારો ન કહેવાય. તો છતાં હજી આગળ જોઈએ આના બસો ને એકાવન રૂપિયા ભાવ થયો. તો મિત્રો બસો ને એક રૂપિયામાં આ માલ વેચાણો છે. આ એમપી માલ છે, બસો ને એક રૂપિયામાં વેચાણો છે. સાઈઝની વાત કરી તો તમે જોઈ શકો છો આ પ્રકારે બધી સાઈઝ છે એની અંદર, ઝીણા મોટી સાઈઝમાં છે. બસો ને એક રૂપિયો ભાવ થયો, બસો એક એમપી માલ છે, બસો ને એક રૂપિયા ભાવ થયો છે.
ડુંગળીના બી બધા કંપની પાસે અને એ બધા મિક્સ કરીને જાવ દે, કોઈ એક કિલો ફેંકી નથી.
તો મિત્રો એકસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે. નવી ડુંગળી છે, ઝીણા મોટી સાઈઝમાં છે, મોટી સાઈઝ જોઈ શકો છો, આવડી બમ્પર સાઈઝ ને સારી ક્વોલિટીમાં છે. એકસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં થોડુંક સારું છે, કાચોય નથી માલ, માલે પાકી ગયો છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, આવી ગુલટી થોડીક અંદર છે આની અંદર. એકસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો.
બે ભેગી આ હુકો માલ હો.
આ વિડીયોમાં વધારે વાત કરીએ તો જામપતિ માલ છે, જે આપણે મવાપતિ માલ કે જાંબલી કલર ઉપર આવે ડુંગળી, આ એ ડુંગળી છે. એકસો ને એક રૂપિયા ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટીમાં છે, એકસો ને એક રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ ક્વોલિટીમાં છે. એકસો એક રૂપિયામાં આ માલ વેચાણો જાંબલી કલર ઉપર. તો મિત્રો પીળી પત્તીની ગુલટીની વાત કરીએ તો એકસો અગિયાર રૂપિયામાં આ ગુલટી વેચાણી છે. જોઈ શકો છો કે થોડોક ઉગેલો માલ છે આની અંદર, આ ટાઈપનો થોડોક ઉગેલો માલ છે આની અંદર. બાકી આમ પ્રોપર બધી ગુલટી જ છે. હાવ ઝીણી પેપડી આવે એવી નથી, એના કરતાં થોડીક મોટી છે. એકસો ને અગિયાર રૂપિયા ભાવ થયો પીળી પત્તીની ગુલટી છે. નથી ખબર.
માણ આવી ગયા, ભાવ વધી ગયો ને થોડો.
તો મિત્રો એકસો ને એકસઠ રૂપિયામાં આ માલ વેચાણો છે. નવી ડુંગળી છે, એકસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. ગુલટીથી લઈને આવડી મોટી સાઈઝ છે ભાઈ, જોઈ શકો છો પાંત્રીસ ચાલીસ એમએમ સુધીની સાઈઝ છે, બહુ મોટી નથી. એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી માલ થોડોક સારો છે, એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બહુ બગાડવાળો કે એવો માલ નથી. આગળ તમને દેખાડું બગાડવાળાને એવો માલ છે. એકસો એકતાલીસ રૂપિયા.
તો મિત્રો એકસો ને સોળ રૂપિયામાં આ માલ વેચાણો છે. તમે જોઈ શકો છો આ સાઇઝમાં માલ હતો જ્યારે એકસો એકતાલીસ રૂપિયા સુધી આ હરાજી પોગી ગઈ હતી. ત્યારબાદ ઠલાવવામાં તમે જોઈ શકો છો હાવ આવી ઝીણી ગુલટી આની અંદરથી નીકળી, હાવ નાનો માલ નીકળ્યો છે. એકસો ને સોળ રૂપિયામાં આ માલ વેચાણો. પેલા સ્ટાર્ટિંગમાં જ્યારે માલ ઠલાવ્યો ત્યારે તમને દેખાડી દઉં કે એ માલ તમે આ આ સાઇઝ તમે જો હાવ ઝીણી ગુલટી છે. જ્યારે પહેલાં સ્ટાર્ટિંગમાં ઠલાવ્યો હતો માલ ત્યારે આ માલ હતો, આના એકસો એકતાલીસ રૂપિયા સુધીની બજાર પહોંચી ગઈ હતી, જોઈ શકો છો. ત્યારબાદ હરાજી પાછી પડી અને થોડોક માલ આવો બગાડવાળો ને એવો અંદરથી નીકળ્યો અને આ માલ એકસો ને સોળ રૂપિયામાં વેચાણો. નવી ડુંગળી છે, તમે જોઈ શકો છો આ માલ એકસો ને સોળ રૂપિયા ભાવ થયો. તો મિત્રો નવી ડુંગળીમાં વધારે વાત કરી તો એકસો એકસઠમાં અહીંયા માલ વેચાણો છે. આવડો આ એ જ દલાલ છે, તમે જોઈ શકો છો. આગળ જે એકસો સોળમાં વેચાણો માલ એ જ દલાલમાં આ માલ વેચાણો છે. આના એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. તો આની અંદર સાઈઝ વાળો માલ છે, તમે જોઈ શકો છો આ સાઈઝ વાળો માલ છે. આ એકસો ને એકસઠ રૂપિયામાં વેચાણો છે. હાલ આમ જોઈએ તો આમાં ઝીણા મોટું છે ક્વોલિટીમાં. આના એકસો ને એકસઠ રૂપિયા ભાવ થયો ભાઈ, નવી ડુંગળી છે. તો મિત્રો જૂની ડુંગળી તરફ એક નજર કરી તો ગોમટાનો માલ એક આવ્યો છે સારી ક્વોલિટીમાં, એના ભાવ જાણી લઈએ આપણે કેટલા થાય છે.
લખતો જા કિલો નંબરમાં.
તો મિત્રો, બસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. ઝીણા મોટી સાઈઝમાં છે, જોઈ શકો તમે. બસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ગોમટાનો માલ છે, મેળાનો માલ છે ભાઈ. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. કોક કોક ગાંઠિયો છે ઉગાવ વાળવાની અંદર મિક્સમાં, બાકી બહુ દેખાતું નથી, કોક ગાંઠિયો દેખાય છે. બાકી માલ સારો છે. બસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો છે ભાઈ. થોડીક સારી ક્વોલિટીમાં છે પીળી બધી. તો ખેડૂત મિત્રો, નવી ડુંગળીમાં હવે જે મીડિયમ માલ હોય નબળા, એના ભાવ જાણીએ. હાલો, છાસઠ રૂપિયામાં બે વકલ વેચાણા છે. હજી એક વકલ છે અહીંયા. હાલો, એ છાસઠ રૂપિયામાં જ વેચાણું છે. ત્રણ વકલ છાસઠમાં વેચાણા છે. તમને દેખાડી દઉં, તમને એમ ન થાય કે નબળી ડુંગળી નથી દેખાડતા. તો આ માલ છે પેલો, આ નકરા છાસઠમાં વેચાણો છે. જોઈ લ્યો, આ ક્વોલિટીમાં માલ છે, નબળી ક્વોલિટી છે ભાઈ, કારખાના માલ એવી. આને નકરા છાસઠ રૂપિયા ભાવ થયો હે. આ જોઈ શકો છો માલ, આને છાસઠ રૂપિયા ભાવ થયો. આ કેટલા થયા? મફત. હાલો ભાઈ, આને છાસઠ રૂપિયા. જોઈ લ્યો આ માલ. આ નવી ડુંગળીના નબળા માલ છે. અને આગળ તમે જે જોયા એકસો એકતાલીસ ને એકવીસ સોળ ને એ બધી સારી હતી, આ બધા નબળા માલ છે. આ નકરા સાઠમાં ત્રણ વકલ વેચાણા. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવના. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, આજની બજાર જે નવી ડુંગળીની બજાર છે એમાં બજારમાં બહુ જ ઠંડુ બજાર છે. હાલ મીડિયમ ક્વોલિટી માલની વાત કરી મિત્રો તો એકાવન રૂપિયાથી લઈને એકસાઠ એકોતેર રૂપિયા સુધીના બજાર ભાવ મીડિયમ ક્વોલિટીના છે. સારી જે થોડાક સારા માલ હોય એની વાત કરીએ તો સોથી દોઢસો રૂપિયા સુધીના એના બજાર ભાવ છે. જૂની ડુંગળીની વાત કરીએ તો સારા માલના સારા માલમાં વાત કરીએ તો બસોથી સવા બસો રૂપિયા સુધીના ભાવ છે જૂની ડુંગળીમાં સારા માલના. અને મીડિયમ ક્વોલિટીમાં વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીમાં સો રૂપિયાથી લઈને દોઢસો પોણા બસો રૂપિયા સુધીના બજાર ભાવ છે. અને જૂની ડુંગળીની ગુલટીની વાત કરી તો એ પણ સો રૂપિયાની આસપાસ વેચે છે. સો રૂપિયા એકસો અગિયાર એકવીસ રૂપિયા સુધીના બજાર ભાવ થાય છે. જેવી ક્વોલિટી એવા બજાર ભાવ થાય છે. એટલે બજારમાં કોઈ પણ બધા પ્રકારનો સુધારો છે નહીં, બજાર એવું ને એવું છે, શનિવાર જેવું જ બજાર છે. શનિવાર કરતાં પણ થોડુંક બજાર આજે ઠંડુ દેખાય છે. તો બસ આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું પાછા આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.